વડોદરા શહેરના છાણી બ્રિજ પાસે કાળા કલરની ક્રેટા કારે એક પછી એક ત્રણ વાહનોને અડફેટે લઈ અકસ્માત કર્યો હતો. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે મહિલાઓને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે અકસ્માત સર્જનાર કારને કેટલાક રાહદારી યુવકો દ્વારા રોકવામાં આવી હતી અને કારમાં તપાસ કરતા કારમાંથી એક ખાખી વર્દી પણ ધારણ કરેલ પીએસઆઈ જોવા મળ્યા હતા. ગુજરાતમાં રેલવે ઇતિહાસમાં એક વધુ મહત્વપૂર્ણ ઉમેરો થતાં સાબરમતીથી વેરાવળ વચ્ચે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનો આરંભ 26 મે 2025ના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દાહોદથી વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી કરવામાં આવશે. આ ટ્રેન સર્વિસ ગુજરાતના વિવિધ વિસ્તારોને વધુ નજીક લાવશે અને પ્રવાસીઓને એક આધુનિક અને આરામદાયક યાત્રાનો અનુભવ કરાવશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 25થી 28 મે દરમિયાન સમગ્ર રાજ્યમાં વરસાદ અને મેઘગર્જનાને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ 40થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરી છે. આજે વહેલી સવારથી નવસારી, વલસાડ, તાપી, સુરત સહિતના જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તો દરિયામાં કરંટ હોવાથી મોજા ઉછળી રહ્યા છે. તકેદારીના ભાગરૂપે જાફરાબાદના બંદરે 1 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. ગુજરાતની 5400 જેટલી પંચાયતો, જેમાં 4000 જેટલી પંચાયતો 2022થી સાલ મુદ્દત પૂર્ણ થઈ છે અને અંદાજિત 1400 જેટલી પંચાયતો જેની મુદ્દત 30 જૂન 2025માં પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે સરકારના ઇશારે રાજ્ય ચૂંટણી આયોગ ચૂંટણીઓ કરવા માગતું નથી તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેવા કેટલાક સવાલો કરતા કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ રાજ્ય ચૂંટણી આયોગની જવાબદારી અને નિમિત્તતા ઉપર સવાલો કર્યા હતા અને રાજ્ય ચૂંટણી આયોગ આની સ્પષ્ટતા કરે તેવી માંગણી કરી હતી. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા રામેશ્વર કોલોનીની ઝાડીઓ વચ્ચે મળી આવેલ અજાણી મહિલાની લાશના કેસમાં હવે ખુલાસો થયો છે. તેની ક્રૂર રીતે હત્યા કરનાર બીજું કોઈ નહીં પણ તેનો જ પ્રેમી હતો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આરોપી હત્યા કર્યા પછી બિહાર અને ત્યાંથી નેપાળ સુધી ભાગી ગયો હતો. ફરીથી બિહાર આવતા તેની ધરપકડ કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂર બાદ ગુજરાતની મુલાકાતે આવે તે પૂર્વે રાજ્યના એસટી નિગમમાં 35 ઉચ્ચ અધિકારીઓની બદલીનો ગંજીપો ચીપવામાં આવ્યો છે, જેમાં ત્રણ જિલ્લા વલસાડ, નવસારી, ડાંગ અને સંઘ પ્રદેશ સેલવાસ દમણ સંઘ પ્રદેશનું 400થી વધુ બસોનું વિશાળ નેટવર્ક ધરાવતા વલસાડ વિભાગીય નિયામકને 2 વર્ષની ફરજકાળમાં જ ભુજ મોકલવામાં આવતા કર્મચારી વર્તુળમાં ભારે ચર્ચા ઉઠી છે.
પોરબંદરના જનસેવા કેન્દ્ર ખાતે હાલ રોજ 300 જેટલી અરજીઓ વિવિધ સર્ટિફિકેટ માટે આવે છે, પરંતુ આ જનસેવા કેન્દ્ર ખાતે માત્ર બે જ ઓપરેટરો હોવાથી અરજદારોને 2થી 3 દિવસે સર્ટિફિકેટ મળે છે. જનસેવા કેન્દ્રમાં સ્ટાફની અછતને લઈને અરજદારોને કલાકો સુધી લાઇનમાં ઊભવાની ફરજ પડે છે, જેથી અરજદારોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ગુજરાત સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા મહેસાણા, પાલનપુર અને અમદાવાદમાં રેડીમેડ ગાર્મેન્ટનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં રેડ કરવામાં આવી હતી, જ્યાંથી નોંધાયેલા કરદાતાઓ અને બિન નોંધાયેલ ડીલરોને ત્યાંથી અંદાજિત રૂપિયા 1.48 કરોડની કરચોરી મળી આવી હતી. જ્યારે મહેસાણા, અમદાવાદ અને જૂનાગઢ ખાતેના સાત મેન પાવર સર્વિસ પ્રોવાઈડર્સના 13 સ્થળોએ દરોડા દરમિયાન 15 કરોડથી વધુની કરચોરી ઝડપી હતી. ઉપલબ્ધ દસ્તાવેજો તેમજ મળી આવેલા કાચા હિસાબી સાહિત્યના સંશોધનને અંતે વધુ કરચોરી મળી આવવાની સંભાવના છે. વેરાવળમાં વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત થીમ પર વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય અને જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. વોકેથોનની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગાર્ડનથી થઈ. સહભાગીઓએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાની પ્રતિજ્ઞા લીધી. વોકેથોન ટાવર ચોકથી શરૂ થઈને સટ્ટા બજાર, સ્વામિનારાયણ મંદિર, સુભાષ રોડ અને શાક માર્કેટ થઈને ફરી ટાવર ચોક સુધી યોજાઈ. રાજકોટ નજીક આવેલા શાપર વેરાવળ ઔદ્યોગિક વિસ્તારમાં જે બપોરના સુમારે ભંગારના એક ડેલામાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ વ્યાપી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં શાપર વેરાવળ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ફાઇટરોએ પણ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.